ભરૂચ વાગરા તાલુકાના વેગણી ગામે છેલ્લા દસ વર્ષથી પાણીની તંગી હજી પણ યથાવત છે. ગ્રામજનોએ અનેકવાર રજૂઆત છતાં સમસ્યાનું સમાધાન ન થતાં હવે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક પાણી વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. ગ્રામજનોએ કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પીએચસી સ્કીમ અને પાણી પુરવઠાની વિવિધ યોજનાઓ હોવા છતાં ગામમાં પીવાનું પાણી મળી રહ્યું નથી. તંત્ર દ્વારા વારંવાર આશ્વાસનો આપવામાં આવ્યા છે, પરંતુ કાર્યવાહી શૂન્ય છે. હાલત તો એવી છે કે થોડા દિવસ અગાઉ પાણીની તંગીથી પરેશાન થયેલા ગ્રામજનોએ જીઆઈડીસીથી પસાર થતી પાઇપલાઇનમાં છિદ્ર કરી પાણી લેવા પ્રયાસો કર્યા હતા, પણ તેમને તંત્ર દ્વારા અટકાવવામાં આવ્યા હતા. આ અગાઉ પણ ગ્રામજનોએ આત્મવિલોપનની ચીમકી સાથે વિરોધ નોંધાવ્યો હતો, તેમ છતાં કોઈ પરિણામ આવ્યું નથી. ત્યારે પાણીના પ્રશ્નનો તાકીદે નિવેડો લાવવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે અને જો માંગ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને પૂછવા માગું છું કે સાહેબ, એ જીઆઈડીસીની લાઇનમાંથી અમારી નર્મદાનું પાણી જો ભરૂચથી કે નર્મદા ડેમમાંથી સરદાર સરોવરમાંથી જો કચ્છ અને ભાવનગર સુધી જતું હોય તો સાહેબ, અમે તો નર્મદા માતાના કિનારે જ વસીએ છીએ, તો એ પાણી અમને કેમ નહીં? તો તમામ જિલ્લા પ્રશાસનને તેમજ તમામ સરકારી અધિકારીઓને એક નમ્ર વિનંતી કરવા માગું છું આપના માધ્યમથી કે પીવાનું પાણી અમને મળી રહે, તેમજ પીવાના પાણીની સુવિધા અમને સરકારશ્રી જેમ બને તેમ જલ્દી કરી આપે એવી હું આશા રાખું છું.
મળતું નથી. અમારું ગામ ઇન્ડસ્ટ્રી એરિયામાં આવેલું છે. અમારા ગામ ભરૂચથી દહેજ સુધીમાં એંસી જેટલા કનેક્શન છે, પરંતુ અમને પાણી મળતું નથી, અમને કનેક્શન મળતું નથી. તો એ કનેક્શન શા માટે અમને મળતું નથી? અમને પાણી શા માટે નથી આપતા? અમારું ગામ નર્મદા કિનારે આવેલું છે, તે છતાં પણ અમને મીઠું પાણી મળતું નથી. અમારી માંગ એ છે કે અમને વહેલી તકે જલ્દીમાં જલ્દી પીવાનું પાણી મળે.